જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે કુંભ મેળાની વાર્તા કરીએ. હાલમાં ચાલી રહેલા કુંભ મેળામાં સ્નાન કરવાનું મહત્ત્વ અને ક્યારે આ કુંભ મેળો પૂરો થશે અને તેની પૌરાણિક કથા કરીશું. મહાકુંભ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં શરૂ થઈ ચૂક્યું છે અને 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના રોજ સમાપ્ત થશે. પરંતુ શું તમે જાણો છો કે શા માટે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે? તો ચાલો જાણીએ મિત્રો, કુંભ મેળા સાથે જોડાયેલી પૌરાણિક કથા. મહાકુંભ સ્નાન ભારતના ચાર પવિત્ર તીર્થ સ્થળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં થાય છે. કુંભ એટલે ઘડો. વાસ્તવમાં કુંભ મેળાની શરૂઆત એકવાર દેવો અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. થયું એવું કે દુર્વાસા ઋષિએ દેવતાઓને શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેઓ નબળા પડી ગયા. આનો લાભ રાક્ષસોએ લીધો અને દેવતાઓને હરાવ્યા, જે પછી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા ગયા. બ્રહ્મા વગેરે દેવોએ આ પ્રમાણે સ્તુતિ કરીને પોતાની બધી ઇન્દ્રિયોને સંયત કરી અને તે બધા ઘણી સાવધાની સાથે હાથ જોડીને ઊભા રહ્યા. તેમની સ્તુતિ સાંભળીને અને એ રીતે તેમના હૃદયની વાત જાણીને ભગવાન મેઘ સમાન ગંભીર વાણીથી બોલ્યા. શ્રી ભગવાને કહ્યું, બ્રહ્મા, શંકર અને દેવો, તમે બધા સાવધાન થઈને મારી સલાહ સાંભળો. તમારા કલ્યાણનો આ જ ઉપાય છે. અત્યારે અસુરો પર કાળની કૃપા છે, તેથી તમારા અભ્યુદય અને ઉન્નતિનો સમય જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી તમે દૈત્યો અને દાનવો પાસે જઈને તેમની સાથે સંધિ સુલેહ કરી લો. હે દેવો, કોઈ મોટું કાર્ય કરવાનું હોય તો શત્રુઓ સાથે સુલેહ સુમેળ કરી લેવો જોઈએ. એ વાત જરૂરી છે કે કામ થઈ ગયા પછી તેમની સાથે સર્પ મુષ્કન્યાએ વર્તી શકો છો. તમે બધા વિલંબ કર્યા વિના અમૃત ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરો. તેને પીવાથી મર્ત્ય પ્રાણી અમર થઈ જાય છે. પહેલાં તો ક્ષીર સમુદ્રમાં બધા પ્રકારના ઘાસ, તણખલા, લતા, ઔષધિઓ નાખી દો. પછી તમે બધા મંદરાચલનો રવૈયો અને વાસુકી નાગનું નેતૃ બનાવીને મારી મદદથી સમુદ્રનું મંથન કરો. હવે આળસ અને પ્રમાદનો સમય નથી. હે દેવો, વિશ્વાસ રાખો કે દૈત્યોને તો મળશે માત્ર શ્રમ અને કલેશ, પરંતુ ફળ તમને લોકોને મળશે.
જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી એક અત્યંત અલૌકિક પુરુષ પ્રગટ થયો. તે પુરુષની છબી ઘણી અનોખી હતી. તેમના હાથોમાં કળા અને અમૃત ભરેલો કુંભ હતો. તે પુરુષ સાક્ષાત ભગવાન શ્રી વિષ્ણુના અંશના અંશનો અવતાર હતો. તે જ આયુર્વેદના પ્રવર્તક અને યજ્ઞના ભોગતા ભગવાન ધન્વંતરી નામે સુપ્રસિદ્ધ થયા. જ્યારે દૈત્યોની દ્રષ્ટિ તેમના પર અને તેમના હાથમાં રહેલા અમૃતથી ભરેલા કુંભ પર પડી ત્યારે દૈત્યોએ ઝડપથી બળપૂર્વક તે અમૃત કુંભને આંચકી લીધો. તે બધા તો પહેલાંથી જ એવું લાગ જોતા હતા કે સમુદ્ર મંથનથી નીકળેલી બધી વસ્તુઓ કેવી રીતે અમને મળી જાય. ત્યારે અસુરો અમૃત ભરેલા તે કુંભને આંચકીને લઈ ગયા. એ દરમિયાન ભગવાન ઇન્દ્રના પુત્ર જયંતે અમૃતનું પાત્ર ઉપાડ્યું અને ત્યાંથી ભાગી ગયો. હવે રાક્ષસોએ જયંતનો પીછો કર્યો. આ સમયગાળા દરમિયાન દેવતાઓ અને દાનવો વચ્ચે 12 દિવસ સુધી યુદ્ધ ચાલતું રહ્યું. જયંત અમૃત કલશ સાથે દોડતો રહ્યો અને તે દરમિયાન અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર પડ્યા. તેમાંના 4 ટીપા પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક નામના 4 સ્થળો પર અમૃતના ટીપા પડ્યા. તેથી આ સ્થળોને પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કુંભ મેળા દરમિયાન નદીઓ અમૃતમાં ફેરવાઈ જાય છે. તેથી જ કુંભ મેળામાં સ્નાન અને સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. કુંભ મેળાના આયોજન માટે દર 12 વર્ષે રાહ જોવામાં આવે છે. અમૃતના વાસણ સાથે સ્વર્ગમાં પહોંચવા 12 દિવસનો સમય લાગ્યો હતો. દેવતાઓનો એક દિવસ પૃથ્વીના એક વર્ષ બરાબર છે. તેથી કુંભ મેળો 12 વર્ષના અંતરાલથી ઉજવવામાં આવે છે. મહાકુંભ એ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, આ આસ્થા, સંસ્કૃતિ અને પરંપરાનો સંગમ છે, જ્યાં લાખો લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરવા આવે છે. આનાથી તેમના પાપ ધોવાઈ જાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે.